આજે આપણે સમજીશું કળશ શા માટે? ચારે બાજુથી સુવર્ણનું લેપન થવાથી જેનું તામ્રપણું ઢંકાઈ ગયું છે એવા હે ભાઈ કળશ, તું ડર નહીં. મંદિરના ઉપર ચીરકાળને માટે તું સ્થિર થા. તારી કાંચનમયી કીર્તિ હમણાં સ્થિર થઈ ગઈ છે અને તેથી તારું તામ્રપણું ચાલ્યું જ ગયું છે એમ સમજ. અંદરના તત્વનો વિચાર કરવામાં જેમની પ્રીતિ છે એવા લોકો બહિર્બુદ્ધિ એટલે કે કેવળ બહારનું જોનારા હોતા નથી. અર્થાત લોકો તારું મહત્વ જાણે છે, તેથી તું ઉઘાડો પડી જઈશ, તારું તામ્રપણું છતું થઈ જશે, તે ડર રાખ નહીં. કાંચન કરતાં કીર્તિ મહાન છે અને સુવર્ણ કરતાં સોનેરી જીવન શ્રેષ્ઠ છે. મંદિરના શિખર પર સ્થાન પામેલા કળશને તે કીર્તિ અને તેવું જીવન પ્રાપ્ત થઈ ચૂક્યા છે. હવે તેણે પોતાના બારામાં હીન ભાવ રાખવાનું કશું કારણ નથી. નાનો માણસ પણ મહાન કાર્યમાં નિમિત્ત બને તો તે જીવનના મહાનતાના શિખરોને આંબી શકે છે. ત્યાર પછી તેણે નાનપ અનુભવવાનું કે લઘુતા ગ્રંથિથી પીડાવાનું કશું જ કારણ નથી. પ્રભુ કાર્યમાં નિમિત્ત બનેલો વાલિયો કોળી એ સોનું છે કે નહીં એ તે જોવાનું કારણ નહીં. રામ જીવનનો મહિમા ગાતો વાલિયો સોનેરી જીવનનો મહર્ષિ વાલ્મીકી બન્યો અને રામના જીવન મંદિરના ઉન્નત શિખર પર સુવર્ણ કળશ જેવો શોભવા લાગ્યો. તેનું નામ ઇતિહાસમાં અમર થયું. તેની કીર્તિએ અનેક કાંચન કિરીટોને ઝાંખા પાડી દીધા. તેની વાણીમાં વેદનો વૈભવ અને સ્વરમાં કોકિલનું માધુર્ય સ્વયં આવીને સમાઈ ગયું. કુંજતમ રામ રામેતિ મધુરમ મધુરાક્ષરમ આરુહ્ય કવિતા શાખા વંદે વાલ્મીકી કોકિલમ. આપણા પૂર્વજો જીવનમાં ભાવનાને પ્રાધાન્ય આપતા હતા. ભાવપૂર્ણ જીવન એટલે જ ભારતીય જીવન. ભાવના બદલતા જ જીવનનો વ્યવહાર બદલાઈ જાય છે. પથ્થરને સિંદૂર લગાડતા જ ભાવના બદલાઈ જાય છે. તે પથ્થર મટી હનુમાન બને છે. ભાવના એટલે જ જીવન અને ભાવશૂન્યતા એટલે મૃત્યુ. દેવે તીર્થે દ્વિજે મંત્રે દૈવજ્ઞે ભેજસે ગુરો યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતિ તાદૃશી. દેવ, તીર્થ, બ્રાહ્મણ, મંત્ર, જ્યોતિષી, વૈદ્ય તેમજ ગુરુના બારામાં જેવી જેની ભાવના હોય તેવી તેને સિદ્ધિ મળે છે. આપણા પૂર્વજો સૂર્યને ફક્ત જળ ગોળો ન સમજતા, દેવ સમજીને તેની ઉપાસના કરતા. વરુણને ફક્ત વરસાદ ન સમજતા, દેવ સમજી તેનું પૂજન કરતા હતા અને કમળ એ વરુણ પૂજાનું પ્રતીક છે. સંસ્કૃતિની જ્યારે પણ શરૂઆત થઈ હશે ત્યારે માનવીને લાગ્યું હશે કે વરસાદ છે તેથી તો જીવન છે. જો વરસાદ ન હોત તો જીવન સુકાઈ જાત. તે આપણી સેવા કરે છે, આપણને જીવનદાન આપે છે, તો આપણે પણ તેનું પૂજન કરવું જોઈએ. પરંતુ તેમાં એક અગવડ આવી. વરસાદ તો ફક્ત 4 જ મહિના આવે અને તે પણ હંમેશા નહીં. આપણા પૂર્વજોએ તેમાંથી રસ્તો કાઢ્યો. કૂવા, તળાવ, નદી બધાનું પાણી વરસાદે જ આપ્યું છે. એકાદ લોટામાં કળશનું પાણી ભરી તેને ભરી લઈએ અને તેનું પૂજન કરીએ. આ મંગલ ભાવના સાથે કાળક્રમે સમાધિરાજ વરુણ ભગવાનની તેમાં સ્થાપના કરીને સંસ્કૃતિના ગૌરવવંતા ભવ્ય પ્રતીકનું સર્જન કર્યું અને તે કળશનું પૂજન કર્યું. કળશ એ ભારતીય સંસ્કૃતિનું અગ્રણીય પ્રતીક છે. તેથી જ તો પ્રત્યેક મહત્વના શુભ પ્રસંગે પુણ્યાહવાચન કળશને સાક્ષી અને સાનિધ્યમાં થાય છે. પ્રત્યેક શુભ પ્રસંગે કાર્યના આરંભમાં તેમજ વિઘ્નહર્તા ગણપતિની પૂજા કરવામાં આવે છે.
તેમ કળશની પૂજા પણ થાય છે. ઉલટું દેવપૂજા કરતાં અગ્રસ્થાન આ કળશને માટે છે. પહેલું તે પૂજન, પહેલાં તેને નમસ્કાર અને પછી વિઘ્નહર્તા ગણપતિને નમસ્કાર. આવું પ્રાધાન્ય પામેલા કળશ અને તેના પૂજન પાછળ અતિ સુંદર ભાવ છે. સ્વસ્તિકનું ચિહ્ન કાઢતા જ જેમ સૂર્ય તેના ઉપર આવી આસનસ્થાન બને છે, તે જ પ્રમાણે કળશ સજાવતા જ વરુણદેવ તેના ઉપર આવી બિરાજે છે. જે સંબંધ કમળ સૂર્યનો છે તે જ સંબંધ કળશ વરુણનો છે. વાસ્તવમાં કળશ એટલે લોટામાં ભરેલું પાણી, ઘડામાં ભરેલું પાણી જ છે, પરંતુ તેની સ્થાપના પછી, તેના પૂજન પછી તે સામાન્ય પાણી ન રહેતા દિવ્ય ઓજસમય પાણી બની જાય છે. તત્વયામિ બ્રહ્મણા વંદનમાસ્તસ્તાસ્તે યજમાનો હવર્ભિ એહે લમાનો વરુણે યોબ્દુ રુસાંસ માન આયુ પ્રમોસી. હે વરુણ, તને નમસ્કાર કરી હું તારી પાસે આવું છું. યજ્ઞમાં આહુતિ આપનાર તારી યાચના કરું છું કે તું અમારા પર ગુસ્સે ન થતો, અમારું આયુષ્ય ઘટાડતો નહીં વગેરે દિવ્ય વૈદિક મંત્રોથી ભગવાન વરુણનું આહ્વાન કરી તેની પ્રસ્થાપના કરવામાં આવે છે અને તે દિવ્ય જળનો અંગ ઉપર અભિષેક કરી રક્ષણ માટે પ્રાર્થના કરવાની હોય છે. કળશ પૂજન વખતની પ્રાર્થનાના શ્લોકો ભાવપૂર્ણ છે. તે પ્રાર્થના પછી તે કળશ કળશ ન રહેતા તેમાં પિંડ બ્રહ્માંડની વ્યાપકતા જણાશે. કલસ્ય મુખે વિષ્ણુ કંઠે રુદ્ર સમાશ્રિત મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા મધ્યે માતૃગણા સ્મૃતા. કુક્ષો તુ સાગરા સર્વે સપ્તદીતા વસુંધરા ઋગોવેદ યજુર્વેદ સામવેદો અથર્વણઃ. અંગેશ્ચ સહિતા સર્વે કલશં તુ સમાશ્રિતા અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિકરી તથા. આયાતુ મમ સાત દુરિતક્ષયકારકા. ઋગ્વેદોऽથ યજુર્વેદ સામવેદોऽથર્વણઃ અંગેશ્ચ સહિતા સર્વે કલશં તુ સમાશ્રિતા. અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિપુષ્ટિકરી તથા આયાતુ મમ સાતાર્થ દુરિતક્ષયકારકા. સર્વે સમુદ્રા સરિતસ્તીર્થાનિ જલદા નદા આયાતુ મમ શાંત્યર્થ દુરિતક્ષયકારકા. આપણા ઋષિઓએ નાના એવા પાણીના લોટામાં બધા દેવો, વેદો, સમુદ્ર, નદીઓ, ગાયત્રી, સાવિત્રી વગેરેની સ્થાપના કરી. પાપક્ષય અને શાંતિની ભાવનાથી બધાને એક જ પ્રતીકમાં લાવી ધ્યાનમાં સમન્વય સાધ્યો. બિંદુમાં સિંધુના દર્શન કરાવ્યા. કળશને જરા મોટો કરો કે તે કુંભ બને. નવા ઘરમાં પ્રવેશ કરતા પહેલાં કુંભ મૂકવાની પ્રથા પણ જાણીતી છે. જલપૂર્ણ કુંભની માફક ઘર પણ ભાવપૂર્ણ અને નવપલ્લિત રહે એવી મંગલકામના તેની પાછળ રહેલી છે. કળશ કે કુંભ પર શ્રીફળ મૂકવાથી તેની શોભા દ્વિગુણિત થાય છે. શ્રેષ્ઠ ગમને માથા પર શ્રીફળયુક્ત કળશ લઈને ઊભી રહેતી કુમારિકાઓને આપણે ઘણીવાર જોઈએ છીએ. ભાવભીના આતિથ્ય સત્કારનો આ અનોખો પ્રકાર છે. ગુજરાતમાં નવરાત્રિ પ્રસંગે મુકાતો ગરબો એ કળશ કે કુંભનું જ સ્વરૂપ છે. માત્ર તે સજ્જડ હોવાને લીધે સતેજ હોય છે. સ્થાપત્યશાસ્ત્રમાં પણ કળશનું આગવું મહત્વ છે. મંદિર આવ્યું કે કળશ હોવાનો જ. કળશ એટલે છેવટની ટોચ, પૂર્ણતાનું પ્રતીક. ભગવાનના દર્શન કરી કળશના દર્શન ન કરીએ તો દર્શન અપૂર્ણ રહી જાય. જ્ઞાનેશ્વરે ગીતાને મંદિર અને છેલ્લા અધ્યાયને કળશાધ્યાય કહ્યો છે.
કળશ એ માનવદેહનું પ્રતીક છે. શરીર પવિત્ર છે, સુંદર છે, દર્શનીય છે, પણ ક્યાં સુધી? જ્યાં સુધી જીવનરૂપી જળ અને પ્રાણાત્મક જ્યોત છે ત્યાં સુધી. નિષ્પ્રાણ શરીર એટલે મૂર્તિહીન મંદિર. અમાંગલિક અભદ્ર કળશમાંનું પાણી જે રીતે વિશાળ જલરાશિનો અંશ છે, તે જ રીતે દેહરૂપી કળશમાં રહેતો જીવાત્મા વ્યાપક ચૈતન્યનો એક અંશ છે. ભગવાને ગીતામાં કહ્યું છે કે મમૈવાંશો જીવલોકે જીવભૂતઃ સનાતનઃ. સંત તુલસીદાસે પણ કહ્યું છે કે ઈશ્વર અંશ જીવ અવિનાશી, ચેતન અમલ સહજ સુખી રાશિ. દેહરૂપી ઘટમાં રહેતો આ જલરૂપી જીવાત્મા ઘટ ફૂટતા જ જો બહારના વિશાળ જલરાશિરૂપી ચૈતન્ય પ્રવાહમાં ભળી જાય તો તેના જીવનની ઇતિ કર્તવ્યતા ગણાય. આવા પ્રકારની મુક્તિ જ માનવની પરમોચ્ચ સિદ્ધિ કાં તો તેના જીવન મંદિરનું કળશ ગણાય. પૂર્ણતાની અનુભૂતિના પ્રતીક એવા આ કળશના સાર્થક દર્શન કરી આપણે પણ પૂર્ણ બનીએ એ જ અભિલાષા.